ભરૂચ શહેરમાં દિન પ્રતિદિન તસ્કરોના આતંકો વધી રહ્યા છે, ત્યારે શહેરની અંબિકાનગર સોસાયટીમાં છેલ્લા બે દિવસથી તસ્કરોનો આંટાફેરા જોવા મળી રહ્યા છે. અંબિકાનગર સોસાયટીમાં રહેતા અશોક મોદી તેમનું ઘર બંધ કરી કામાર્થ ગયા હતા. તે દરમિયાન રાત્રિના સમયે તસ્કરો તેમના ઘર પાસે ત્રાટક્યા હતા અને બારી તોડી મકાનને પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે દરવાજા ઉપર ઇન્ટરલોક લગાવેલા હોય તસ્કરો તોડકીએ વિલા મોડે પરત ફરવાનો વારો આવ્યો હતો. તસ્કરોની આ તમામ કરતૂત સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તો સતત બીજા દિવસે બાજુના મકાનમાં જ તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો, ત્યારે સ્થાનિક પોલીસ આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારે તેવી માંગ કરી રહ્યા છે. આ તરફ એ ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
હું અશોક બી મોદી, અંબિકાનગરમાં કેટલા વર્ષોથી રહું છું. મારી માગ એ છે કે અમારે ત્યાં રાત્રે અમે લોકો અમે ઇમરજન્સી મારી સિસ્ટરનું ઓપરેશન હતું તો અમે અમદાવાદ બરોડા ગયેલા અને બરોડા ગયા ત્યારે અહીં સાંજે આવી ગયેલા. સવારે ખોલ્યું બારણું તો ગેટ ખુલ્લો હતો, જાળીનું તાળું તૂટી કાઢેલું હતું. ઇન્ટરલોકને લીધે અમારું કંઈ ગયું નથી. પણ અમારી માગ એ છે કે અમારે અહીં પોલીસનો બંદોબસ્ત વધારે કરો. અને આજે સવારે પાછું બીજે દિવસે સવારે બાજુમાં બી મકાનનું આખું તાળું તોડીને કટરથી કાપી ગયા છે અને બાજુમાં બી કંઈ ગયું નથી, પણ આવું બાજુમાં બી આજે સવારે એવું થયું છે.
શું માંગ છે તમારી?
અમારે અમારી એ માગ છે કે પોલીસનું પેટ્રોલિંગ વધે ને ધ્યાન રાખે જરીક તો સારું.